Hello guys, welcome to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલીને? હું આવી ગયો પાછા આપણા વ્લોગમાં અને દરરોજની જેમ નાહી ધોઈને આપણે જાય પાછા મંદિરે, દર્શન કરી આવી. અને આજે તો પેપર છે એટલે વરી મોરબી જવાનું થાય. અનિલભાઈ પૂજા કરે છે. પાછું દરરોજની જેમ આપણે ગાડીમાં જવાનું છે. પણ તમે એમ વિચારતા હશો કે દરરોજ ગાડીમાં ગાડીમાં કરે છે, ગાડીમાં જતો હશે કે નહીં? પણ હા, હું ગાડીમાં જ જાઉં છું અને એમાં હું વીડિયો શૂટ કરતો નથી, કારણ કે એમાં બેનું દીકરી હોય એટલે વીડિયો શૂટ ન કરાય. વળી કોઈને એમ થાય ખરાબ કરે, તો આપણે એવું કાંઈ કરવું નથી. તો હવે તમને અમે મળશું સીધા કોલેજે. અને આવી ગયા આપણે કોલેજેથી પેપર દઈને જૂના બસ સ્ટેન્ડે. અને આજે તો હવે વહેલા જ ઘર ભેગા થઈ જઈશું. આમ જોઈ શકો તમે જૂના બસ સ્ટેન્ડનો વ્યૂ. પાછા મળી તમને ઘરે જઈને. અને પડી ગઈ પાછી સાંજ અને આવી ગયા આપણે પાછળ ચૂલા આગળ અને તાપ કરીને બેઠા છીએ. મમ્મી અહીંયા રસોઈ કરવાની છે. અને પડી ગઈ સાંજ અને પાછા આવી ગયા ઘરમાં. અને કુશભાઈ બેઠો બેઠો લેસન કરે છે.
ખાવા આવ્યું.
હું થાવા આવ્યું. અને મમ્મી પપ્પા ગાય દોવા ગયા છે અને જમવાની બધી તૈયારી થઈ જ ગઈ છે.
થઈ ગયું, થઈ ગયું. શબ્દાર્થમાંથી ને શબ્દાર્થ અહીંયા ભૂલી ગયો નથી ને, લેસન ડાયરી ભૂલી ગયો.
અને એના અક્ષર તો જો આ મોતીના દાણા જેવા છે.
આપણા તો હોય જ ને. આપણે ઇલેક્ટ્રિકલ નું કરવું હોય, મોટા થાય ને એટલે જોવાનું.
ઇલેક્ટ્રિકલ. અને આપણે તો હવે પેપર છે છે તેર તારીખે, એટલે ત્યાં સુધી વાંચી લઈશું. હા, અને આજે તો જવાના છે આપણે વિરમ ચાવડાની મેલડીમાં એ, તો મળી પછી તમને ત્યાં જઈને જ રસ્તામાં મળશું ને એકવાર. વિરમ ચાવડાની મેલડીમાં પેલા આપણે મળી ગયા જેસીબી ઉપર, ને અહીંયા થાય છે ઘરે થોડુંક કામકાજ, એટલે આમ જો અંધારામાં નહીં દેખાય. તો આપણે જાય છે વિરમ ચાવડાની મેલડીમાં, એ મળી નહીં આજે વિરમ ચાવડાની મેલડીમાં એ. અને તો આપણે આવી ગયા પાછા વિરમ ચાવડાની મેલડીમાં, એ ફાટસર ધામ આપણા ગામની આગળ જ છે. એટલે જોવો તમે, પબ્લિક તો હોય જ છે દરરોજ. અને આપણા ભેગા છે આજે લાલાભાઈ. લાલભાઈ ફોટા બોટા પાડે છે.